4, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28.
કઈ જગ્યા અહીંયા ધ્યાન દેને.
28, 28, 28 ઉપર નથી ને 28 છે. 29, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 કરજો.
1139 રૂપિયા, 3 નંબર નવા માલ સારો.
ખરા 20 ઉપર છે જગાભાઈ, 20 થયા. હાલો.
લે હા.
નવું લાવ્યો.
20, હાલો હાલો જગાભાઈ. 21 થયા, 22 થયા, 23 થયા, 24, 25, 26, 27, 28, 29 થયા, 30, 31, 32, 33 થયા, 34, 35, 36, 37,
22, 24, 26, 28, 30 કરી, 32, 34, 36, 38,
38, 39, 39.
નાખું છો.
1139 રૂપિયા, 3 નંબર માલ સારો.
હા બાપુ,
હાલ.
હાલો 30.
હાલો જગાભાઈ, હાલો.
છે હો, ઘરની વાડીના, ઘરની વાડીના છે, ઓર્ગોનિક.
હા,
30 થયા,
પાડોશી હાલે છે, એમાં કેવું જ ન પડે તમતારે.
31, 32, 33, 34,
મુકતા નહીં જગાભાઈ, આજ ગમે ઈ થઈ જાય તો.
34 કરજે.
35, 40 રૂપિયા કરી કઈ રઘુવીર. હા.
લેવાનું છે કયો ને.
હા,
1140 રૂપિયા, 3 નંબર માલ સારો. ચણાવાળા ખેડૂત ભાઈ.
ઉપર હો ભાઈ. અર્જુન હો, અર્જુન કરજે ભાઈ. એમાં અર્જુન કરીને દઈ દે શેઠી. ઉપર હાલો ભાઈ.
ખરા 20, 25 થયા, 26 થયા, 28, 28, 28, 28.
એ આ કોને હાઈક ના પણ હું પણ તો હારા છે સીને આ જોતો ખરો તું. કરી કરીને દે જગા ભાઈ. લાય બે સીટીઓ લાય મારી પાસે.
1130 રૂપિયા, 3 નંબર મીડિયમ સુપરમાં.
હાલે ખટિયા. 21 ચાલો. 22, 23, 24, 25, 26, 27, 28, 29 છે, 30, 31, 32 છે, 33, 34, 34.
30, 32. જોઈ લે, જોઈ લે, હાલ. માલ હારો હે. તમારે એક ઢગલો બાકી રહેતો.
હવે દઈ દો.
1134 રૂપિયા, 3 નંબર મીડિયમ સુપરમાં અમુક લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા ચણાનું બજાર આજે 3 નંબરમાં 1120 રૂપિયાથી લઈને 1145 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.